બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના અણીયાળી ગામથી બોટાદને જોડતો રોડ વરસાદને પગલે ખખડધજ હાલતમાં આવી ગયો છે, જેને પગલે સ્થાનિકોને બોટાદ જવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાણપુર તાલુકાના અણીયાળી કાઠી ગામથી પાળિયાદ બોટાદને જોડતો રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. વરસાદના કારણે સંપૂર્ણ રોડ ધોવાઈ ગયો છે. મસમોટા ખાડાઓ વચ્ચે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ માર્ગ ઉપર રત્ન કલાકારો, ખેડૂતો, વિદ્યાર્થીઓની મોટી સંખ્યામાં અવરજવર રહે છે, ત્યારે રસ્તો નવો બનાવવાની માંગ ઉઠી છે.
મારું નામ રાજુભાઈ છે, રાજુભાઈ સોલંકી. બુબડીથી એટલે અણિયાળીથી બોટાદ જવામાં રસ્તો બહુ ખરાબ છે, માટે આ રસ્તાનું કાંઈક કરો. એટલા બધા ખાડા છે કે અહીંથી ત્યાં પસાર કરવામાં છે બહુ તકલીફ પડે છે. કોઈ ડિલિવરીનો કેસ હોય તો આપણે બોટાદ પહોંચવા માટે બહુ તકલીફ ભોગવવી પડે છે. તો અમારી એવી અપીલ છે કે આ રસ્તાને સારા રાખો.
મારું નામ સંજયભાઈ બાબભાઈ દાદલ, ગામ અણીયાળી કાઠી, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. હવે સાહેબ, આ અહીંથી સુરેન્દ્રનગર સુધીના રસ્તા છે, ક્યાંય હાલે એવું નથી, બરોબર. કોઈ ડિલિવરીનું કામ હોય તો પુગાય એવું નથી બોટાદ. ઓલો રોડ જુઓ તો એ, આ રોડ જુઓ તો એ. હવે આમ પબ્લિક હવે પરેશાન છે. આવું ચોમાસામાં હાલીને જવું કેમ? તમે જુઓ, આ રોડ બનાવો કંઈક, સરકારને અપીલ કરો. અમારે તો કાંઈ હવે છતાં ધારાસભ્ય વગરના છે, નથી કોઈ આંટો મારવા આવતું. જય ભગવાન.
મારું નામ ગોહિલ સોમજીભાઈ છે. હું એક શિક્ષક તરીકે નોકરી કરું છું. અણિયાળીથી બોટાદ જતી વખતે એટલા બધા રસ્તાઓ ખરાબ છે, વારંવાર તંત્રને ખબર જ છે આ બધી બાબતમાં, પણ ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરતા હોય એવું લાગે છે.
ખાસ કરીને પ્રસૂતિ જેવું હોય કે બીમારી જેવું હોય એ સમય દરમિયાન લોકો ત્રાહિમામ પોકારી જાય છે. અનેક બસો આવે છે, ખાસ કરીને પ્રાઇવેટ સ્કૂલની બસો તો આ ખાડાઓના કારણે અહીંયા અપડાઉન નથી કરતા, એટલે છોકરાઓને ઘણી વખત ચાલતા ચાલતા સ્કૂલે જવાનું આ બધું થતું હોય છે. એટલે સરકારને નમ્ર અરજ છે કે સત્વરે આ રોડ રસ્તા રિપેરિંગ કરો.
હાલો, હું ધીરુભાઈ ગણેશભાઈ અણિયાળી કાઠીથી બોલું છું. આ રસ્તા અમારે સાહેબ બહુ તકલીફવાળા છે. બોટાદ જવા માટે બહુ તકલીફ છે અને રસ્તો હાવ ખરાબ અને ડિલિવરી માટેના કેસ તો બહુ ભયંકર અમારે.
કેવી તકલીફ છે? કેવો રસ્તો છે? ખરાબ એટલે શું? મોટા ખાડાઓ છે?
હા, મોટા મોટા ખાડાઓ છે રસ્તામાં, ક્યાંય હાલે એવી ગાડી નથી. બે વાહન આવતા હોય ને તો આમ ભીંસો ભીંસ તારવવાની જગ્યા નથી થતી. બોલો સાહેબ, એવું છે.